વાત રાજકોટની કરીએ, જ્યાં શંકાસ્પદ બિયારણનો જથ્થો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડ્યો છે. બે લાખ ત્યાસી હજાર પાંચસો ની કિંમતનો આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. શંકાસ્પદ બિયારણનો જથ્થો ઝડપાયો છે અને ચારસો પાંચ નંગ બિયારણની આ થેલી ઝડપી પાડવામાં આવી છે. શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આ અંગે હાલ ફરિયાદ પણ કરાઈ છે. જોકે આ સાથોસાથ ભૂમિક ભાલિયા નામના એક વ્યક્તિની પૂછપરછ પણ કરવામાં આવી છે. બિયારણનો જથ્થો ઈડર ખાતેથી લાવ્યા હોવાનું તેણે જણાવ્યું. આ સમગ્ર મામલાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રાજકોટમાં શંકાસ્પદ બિયારણનો જથ્થો મળી આવ્યો છે અને બે લાખ ત્યાસી હજાર પાંચસોની કિંમતની બિયારણનો આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ચારસો પાંચ બોરી આ શંકાસ્પદ બિયારણના જથ્થાને ઝડપી પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે. જોકે આ જ્યાંથી મળી આવ્યો છે જથ્થો એ ભૂમિક ભાલિયા કે જેની હાલમાં અત્યારે પૂછપરછ પણ કરવામાં આવી છે અને પોલીસ આ દિશામાં તપાસ પણ કરી રહી છે.